નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તર ગુજરાતમાં રેલ કનેક્ટિવિટીના નવા યુગની શરૂઆત કરવામાં આવી છે, જેમાં હિંમતનગર ખેડબ્રહ્મા સેક્શનનું ગેજ કન્વર્ઝન કાર્ય પૂર્ણ થયું છે. હિંમતનગર અને ખેડબ્રહ્માને જોડતી ઐતિહાસિક મીટર ગેજ રેલવે લાઇન, જે એક સદીથી વધુ સમયથી સાબરકાંઠા પ્રદેશની જીવાદોરી છે, હવે આધુનિક બ્રોડગેજ સ્વરૂપમાં ફરી ખુલવા જઈ રહી છે. આ ગેજ કન્વર્ઝન ઝડપી, સલામત અને વધુ કાર્યક્ષમ રેલ સેવા પ્રદાન કરશે. હિંમતનગર ખેડબ્રહ્મા મીટર ગેજ સેક્શન પર એક જાન્યુઆરી બે હજાર સત્તરથી રેલ ટ્રાફિક બંધ કરવામાં આવ્યો હતો. આ પછી ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં પંચાવન કિલોમીટરના અંતરને આવરી લેતો હિંમતનગર ખેડબ્રહ્મા ગેજ કન્વર્ઝન પ્રોજેક્ટ બે જૂન બે હજાર બાવીસના રોજ રૂપિયા ચારસો બ્યાસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો. આ ગેજ કન્વર્ઝનનો શિલાન્યાસ પ્રધાનમંત્રી દ્વારા અઢાર જૂન બે હજાર બાવીસના રોજ કરવામાં આવ્યો હતો, જેણે લગભગ ત્રણ વર્ષના રેકોર્ડ સમયમાં પૂર્ણ કરીને એક નવો રેકોર્ડ બનાવ્યો છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનના હિંમતનગર ખેડબ્રહ્મા સેક્શનનું ગેજ કન્વર્ઝન કાર્ય સફળતાપૂર્વક, જેનું સલામતી નિરીક્ષણ બાર ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન પશ્ચિમ રેલવેના રેલવે સેફ્ટી કમિશનર સીઆરએસ દ્વારા કરવામાં આવ્યું હતું. બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ હિંમતનગરથી જાદર સુધી ટ્રોલી નિરીક્ષણ, તેર ઓગસ્ટના રોજ જાદરથી વડાલી સુધી ટ્રોલી નિરીક્ષણ અને ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વડાલીથી ખેડબ્રહ્મા સુધી ટ્રોલી નિરીક્ષણ અને એકસો પચીસ કિલોમીટર કલાકની ઝડપે સ્પીડ ટ્રાયલ સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીયુઆરસી મેમ્બર મોહનભાઈ પી પટેલ, પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરે સ્ટેશન ઉપર મહેમાનનું સ્વાગત કરી આવકાર્યા હતા. સ્થાનિક લોકોએ ખેડબ્રહ્માથી અંબાજી આબુ રોડ નવીન દેવીને લઈને આયોજન પત્ર આપ્યું હતું અને ટીમે સ્ટેશન સુવિધાઓ, ટ્રેક જીઓમેટ્રી, વળાંકો અને રોડ અંડર બ્રિજની વિગતવાર તપાસ કરી હતી. ત્યારબાદ ટીમ ઈડર ખાતે આગળ વધી હતી. આ નિરીક્ષણ ટીમમાં ઈ શ્રીનિવાસ, કમિશનર ઓફ રેલવે સેફ્ટી, વેદ પ્રકાશ, મંડળ રેલ પ્રબંધક અમદાવાદ, પ્રદીપ ગુપ્તા, મુખ્ય પ્રશાસનિક અધિકારી, ચીફ ટ્રેક ઇજનેર, ચીફ ઓપરેશન્સ મેનેજર તેમજ કન્સ્ટ્રક્શન અને ઓપન લાઇન વિભાગોના વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થયો હતો. ટ્રેનનું સંચાલન શરૂ થયા પછી આધુનિક લાઇનથી મુસાફરોનો પ્રવાસ સમય ઓછો થશે, વધુ ઝડપથી અને સમયસર ટ્રેનો દોડાવી શકાશે. કૃષિ, પથ્થર, ખાણકામ અને ઔદ્યોગિક માલ માટે વધુ ભારે અને ઝડપી માલવહન સુવિધા મળશે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.